તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ક્યાં જવાના છીએ? રાણકી વાવ. તો આજે આપણે રાણકી વાવ જવાના છીએ મિત્રો. તો મારી સાથે છે દેવરાજ, જયદીપ અને ક્રિશ અને હું અને હજુ ને વિડીયો બનાવ્યો. તો આજે આપણે સાથે મળીને રાણકી વાવ જવાના છીએ.
આમ ફૂલ મોજ કરીએ.
હા, અને તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો હવે આપણે જઈએ રાણકી વાવ. તો મિત્રો, હવે આપણે આવી જાય ચાર રસ્તા. રાણકી વાવ ત્રણ કિલોમીટર જ આગું. તો આપણે બધા આવી જઈએ. કાળકામાનું મંદિર. તો હવે આપણે દર્શન કરી લઈએ અને પછી જઈએ રાણકી વાવ.
તો મિત્રો, આ છે કાળકા માતા મંદિર, જેના તો જે નગરદેવી તરીકે પૂજાય છે, જે સિદ્ધરાજ જયસિંહે એમને સ્થાપના કરેલી છે આ મંદિરની. મિત્રો, આ છે કાળકા માતાનું મંદિર અને ટીંગુ અને એમની ટીમે દર્શન કરી લીધા છે. અને આ છે સિદ્ધરાજ જયસિંહ રાજા, જે પાટણના હતા, એમના મંદિરની સ્થાપના કરેલી હતી. મિત્રો, આ છે મહાદેવનું મંદિર, તમે પણ દર્શન કરી લો. તો મિત્રો, આપણે આવી ગયા પટોળા હાઉસ. જો અંદર ટાઈમ રહે તો આપણે વિઝિટ કરીએ ને તમને બતાવીએ કે પટોળા કઈ રીતે બને છે. એ આ પટોળા હાઉસ તમને જોવા મળશે અહીંયા. અહીંયાથી આપણે જઈએ, આવશે રાણકી વાવ, જે હવે ફક્ત પાંચ મિનિટનો રસ્તો છે. અને આ છે પાટણ મ્યુઝિયમ. તો મ્યુઝિયમમાં અત્યારે બધું બંધ છે, એટલે આપણે ત્યાં જઈશું નહીં. હવે આપણે સીધા જઈશું રાણકી વાવ.
તો મિત્રો, હવે આપણે રાણકી વાવ આવી ગયા છીએ,
એટલે પહોંચી ગયા.
તો હવે આપણે અંદર જઈએ ને ટિકિટ લઈને અંદર જઈએ
અને બતાવીએ તમને બધા.
તો મિત્રો, હવે આપણે બધાને આટલું આટલું કહીએ કે તમે કેટલી વાર જઈ રહ્યા ટીંગુ? હા, તું કેટલી વખત જઈ રાણકી વાવ? પહેલી વાર. અને તું?
પહેલી વાર.
પહેલી વાર. હું બીજી વાર. ટિકિટ આલવાનું.
તો મિત્રો, આપણે રાણકી વાવ આવી ગયા છીએ અને આ બધા જુઓ, આજે રવિવાર છે એટલે આજે ઘણું બધું ટ્રાફિક છે.
અને
છોકરાઓની ટિકિટ ફ્રી છે.
અને મોટાને ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા છોકરાઓની ફ્રી.
ઇન્ડિયન માટે હો, ફોરેનર માટે ટિકિટ છે છસો રૂપિયા. એટલે જો ઘણા બધા લોકો ફરવા માટે આવી ગયા જોવા માટે. આ આપણી જે રાણકી વાવ છે હેરિટેજ સાઇટમાં સામેલ છે અને સોની નોટમાં એ બે પાછળની સાઈડે સોની નોટમાંની છાપ આપેલી છે.
મોટો અંદર મોટો બધો પાર્ક.
ટીંગુ, અંદર જઈને શું કરશો?
હમ
કરશે ને મજા કરશે પ્રાકમાં.
અને જયદીપને આપણે ગીત ગવડાવશું.
આપણે રાણકી વાવમાં આપણે જવાનું, અંદર જવાય, અંદર ઉતરાય.
આ ટીંગુ, જો મિત્રો, આ રાણકી વાવ વિશે થોડી માહિતી.
તો આપણે રાણકી વાવના અંદર ફાઇનલી એન્ટ્રી લઈ લીધી આ જોઈ લો. તો આપણે તમને બતાવીએ રાણકી વાવ કેવું હોય. હડો ચલો.
ટીંગુ, આવી જ રાણકી વાવ.
મજા આવે, મજા આવી ગયા આપણે. મજા આવે. હાલ આપણે આ જો આ
જો મિત્રો, આજે ટ્રાફિક છે, આજે ઘણા બધા પર્યટકો આવેલા જોવા માટે. તમને થોડી જ વારમાં બતાવી દઈએ છીએ.
નીચે નીકળી
હેડો.
અન્ય
જો મિત્રો, આવી ગયા છીએ આપણે. હવા અંદર સાત માળ છે.
આરે નીચેથી નીકળીએ.
હમ હવે કામ ભરાઈ જો હવે ટીંગુ, એટલા ભરો. હવે આપણે જઈશું અંદર. ટીંગુ, ચેવું હો?
મસ્ત મજા આવે. હું પહેલી વાર આવ્યો, મસ્ત.
बोला आपको, ये पत्थर में होल के अंदर दूसरा पत्थर घुसाया जाता है, सीमेंट चूना इसमें किया गया है। ये देखिए वो लकड़े का लॉकिंग डाउन टेल सिस्टम मैंने समझा ना आपको, लकड़ा। देखिए ये रहा इनसाइड।
આપણે આટલે આવી જઈએ.
આટલાથી એન્ટ્રી બંધ છે આપણે. જો ટીંગુ અંદર છેલ્લે પેલું વિષ્ણુ ભગવાનનું મંદિર જો અંદર. જયદીપ બાબા જો આવતો રહે. ટીંગુ આ બાજુ ફરી જો બધા.
આવો તમે તો આવી એકલા આવો.
મજા આવી. તો આ એક આ જોઈ લો, અને નોટ પાછળ
એ છે આપણે આ રાણકી વાવ હેરિટેજ સાઇટ છે, જે જે સાત હા જે સાત માળની છે, એમાં છ માળ દેખાય છે અને એક માળ અંદર દટાઈ ગયેલો છે, એક માળ તૂટી ગયો છે.
ચોથમો રાણકી વાવ.
આપણે જઈને આ સાત માળ સુધી
થાકી ગયો હું તો. તો આપણે બહુ ફર્યા, તો હવે આપણે જઈએ.
અંદર જઈને કેવી કેવી મજા આવી?
મસ્ત આપણે ફોટા પાડ્યા.
મજા આવી ગઈ.
આ મિત્રો સીધે તો તું ઊંચે છે, અમે તો થાકી ગયા.
થાકી ગયા. અને જુકન પેલા કન પાર્ક
વિડીયો બનાયા, હજુ પાર્કમાં જવાનું. એ હું હે ને વિડીયો બનાયા અને હવે આપણે પાર્કમાં જઈએ. હા, તો મિત્રો આપણે હાલ હા રોણકી વાવના ગાર્ડનમાં અને હાલ બહુ મજા આવે.
એટલે પાર્ક
જો ખાલી ટીંગુ ધાલ જયદીપે દોડ્યો ટેકો એટલે મજા આવે.
ટીંગુ
દોડે દોડે તો હવે અમે દોડે. મિત્રો, અમે ગુલાટી ગયા ને તો અમને બહુ મજા આવે.
એ ભોરે મારા બાનું લે. આ એ ઉલટ ગાડી
અરે જો નેન નેના કોટા તો આજે કોટા પર હાથમાં લીધો.
લે લે, કઈને કહેતો તો
એનર્જી પતી જવાની.
મજા આવે. અરે તો કોટા વાગવા. હાય મમ્મી, અમે આટલેથી રગડી રગડી ભય પડે, મજા આવી ગઈ. બધે ફરે, ખાલી આટલે જ નહીં ફરે.
મન મને એટલે મજા ના આવી, મને તો કોટા બહેરા થઈ ગયા.
મને જબ્બર ફરી જાય, મને તો મજા આવી, મને મજા આવી ગઈ.
મજા નહીં કો કો પી ગઈ.
હેડો હવે આપણે
હજુ પણ ખાણા હજુ પણ રમવાનું હે.
તો મિત્રો, હવે હું ગીત નવ હો રસિયો રૂપારો રંગ, આનંદભાઈને ઘેર જાવું ગમતું નથી.
એ
તો ગમતું જ નહીં. હો રસિયો રૂપારો રેડિયો, પ્રિન્સભાઈને ઘેર જાવું ગમતું નથી.
એ
હો રસિયો રૂપારો રંગ રેડિયો, દેવભાઈને ઘેર જાવું ગમતું નથી. હો રસિયો રૂપારો રંગ રેડિયો, જયદીપભાઈને ઘેર જાવું ગમતું નથી.
ગાવ
અને બીજું ગીત, ઓ ઠાકોર ના ચાદો, તારા મન ગળવા જાદો દો દો.
હું ગાઉ. યા તો મિત્રો હું કીધું એક મઢમો બે માતાયો એક સદી એક જીગોતર.
હવે ઉડી ઉડી જાય,
અડધું ભૂલી ગયો હું. અલે આ તો ગાય તું મારું છે.
આ તો શું અવાજ નહીં દેતો. ઉડી ઉડી જાય દિલ કી પતંગ, દેખો ઉડી ઉડી જાય.
એક સદી એક
હવે તારો વારો આવ્યો, ગા પાંચ વાગે.
પાંચ વાગે ને પગ મારા દુખ તે મોડું.
અલે નહીં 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 નહીં, બીજું ચારનું ગાય.
એક મઢમો બે માતાયો એક સદી એક સિગોતર.
થાય તો મજા આવે. તો હવે આપણે જઈએ ફરવા માટે, ચાલો.
કુસ્તી તમે બે કુસ્તી રમી પૂછતી રહી કુસ્તી.
તો મિત્રો, હવે અમે જઈએ ફરવા.
અમે બે કુસ્તી હું ભય પાડ્યો ક્ષેત્રે ભય પાડા કુસ્તી રમી. આચું કુસ્તી એ એ એ આચુકડા નહીં લે માર ના. મિત્રો આમાં સોડા આવજો. અરે મને મારો. દેવા દેવા આ દેવો જય દેવ એ ટીંગુ આ મારો ને પેલા બે મસ્તી કરીને હારે હું કુસ્તી બસ બસ અરે.
તો મિત્રો, અમે બહુ ફર્યા, બહુ મજા આવી ગઈ અમને અને આટલે બધે અમે ફરી રહ્યા.
આ ગુલેટી એ ગાધી.
બહુ મજા આવી ગઈ, બધા મજા આવી.
મોજ કરી. હા, બધા મજા આવી.
તો અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
મળીશું.